નમસ્કાર, એબી ફોર્ટી એટ ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. પલસાણા તાલુકાના વરેલી ખાતે રાધામોહન ડાઈંગ પ્રિન્ટિંગ મિલમાં આગ લાગી હતી. પલસાણા તાલુકાના વરેલી ખાતે આવેલ રાધામોહન ડાઈંગ પ્રિન્ટિંગમાં આવેલા મિલમાં પહેલા માળ ઉપર પ્રિન્ટિંગ વિભાગમાં કંપનીમાં સવારના સુમારે પાંચ વાગે બહાર વોચમેનમાં આગ જોઈ હતી અને ફાયર વિભાગને જાણ કરી હતી અને કામરેજ, બારડોલી અને પીપીઈએલ વડોદરાની છ ગાડી ટીમ ત્રીસ મિનિટમાં ટીમ પહોંચી ગઈ હતી. બે કલાકમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. માર્કેટમાં મંદીના કારણે નાઇટમાં કામ પ્રિન્ટિંગ વિભાગ બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘણું નુકસાન થયું હતું. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.
Dinesh Singh, Radha Mohan company में काम करता हूँ। सवा पाँच बजे आग लगी, मैंने देखा।